લેવા માટે હું નીચે ગયો, ઉતરી ગયો, તમને ખબર છે, ત્રણ કિલોમીટર ઉતરી ગયો.
એવું બસ મિત્રો, હવે છે ને ખાલી આટલા જ છે મહાદેવ દૂર. ફાઇનલી ફાઇનલી બાબા કેદાર કા મંદિર દિખ ગયા. આ જો છે હેલીપેડ અને આ છે ક્રેશ થયેલું હેલિકોપ્ટર. મંદિરની બાજુમાં જ અહીંયા અમારે રોકાવાનું છે આ બે ટેન્ટમાં. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે મોઢું બોઢું ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને હા, સાંજે પછી આપણે રાત્રે મતલબ ટ્રાય કરી હતી કે ભાઈ ઠેઠ મંદિરે જઈને જ ઊભા રહીશું, પણ you know દમ તૂટી ગયો એવું કહેવાય ને, શું કહેવાય ભાઈ, આમું જવાય ક્યારનો. હમ કઈ નહીં, હિંમત હારી ગયા હતા ભાઈ, હિંમત હિંમત હારી ગયા. કઈ નહીં ભાઈ, મહાદેવ થોડી ઘણી તો પરીક્ષા લે જ ને. અત્યારે છે ને જો ભાઈ, અમે રાતે આ ટેન્ટમાં રોકાણા હતા અને હારે હારે તમને ટેન્ટનું જરાક ભાડું હતું ને કહી દઉં તો અહીંયા ભાડું ભાઈ બારસો પંદરસો રૂપિયા જેવું હોય. અમે પાંચ લોકો હતા ને તો પંદરસો પંદરસો કે બારસો રૂપિયા, ઓકે ભાઈ, બારસો રૂપિયામાં આ ટેન્ટમાં રોકાણા હતા. અને હવે જો ભાઈ અહીંથી મસ્ત મજાના તૈયાર થઈને પાછો ટ્રેક થઈ જશે શરૂ. અને એના પહેલાં તમને એકવાર અહીંનો નજારો દેખાડી દઉં. ભાઈ ભાઈ જો પહાડો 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 અને આ બાજુ બરફનો પહાડ જોવા છે ને, વાદળ ને બરફનો પહાડ ને આવું બધું છે જો. બાકી આ બાજુની સાઈડ આવું બધું છે. કઈ નહીં ભાઈ, હવે છે ને થોડો ઘણો નાસ્તો કરીને ધીમે ધીમે જઈ. મિત્રો તો નાસ્તા પાણી કરીને ધીમે ધીમે પાછા હાલવાનું ચાલુ કરી દીધું છે. અને હવે ટ્રેક છે ને પાંચ કિલોમીટરનો બાકી છે. જોઈએ હવે ક્યારે પૂગી. ધીમે ધીમે હાલે જઈએ છીએ. કદાચ મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય, અત્યારે માઇક કનેક્ટ નથી. કંઈ નહીં ભાઈ, જો આ રીતે મસ્ત મજાના ટ્રેક ઉપર હાલ્યા જઈએ છીએ. વાદળાઓથી ઘેરાયેલો છે રસ્તો અત્યારે તો. હવે લાગે છે થોડી વારમાં વરસાદ આવે એવું, પછી જોઈએ હાલો ને શું થાય છે. આ ઘોડા ખચ્ચરવાળા યાર બહુ એટલે બહુ હાલવામાં કેવરાવે, મતલબ એના કારણે આપણે હાલવામાં કેવરાવે, પણ કંઈ વાંધો નહીં ભાઈ. હર હર મહાદેવ. અત્યારે છે ને હું બધાથી આગળ છું, કેમ કે મારી પાસે અત્યારે એકેય થેલો નથી ને, એટલે હું બધાથી આગળ છું. અને ભાઈ ભાઈ નજારો જોવો તમે, છે ને એક નંબર. તો આવો બધો નજારાનો આનંદ લેતા લેતા ધીમે ધીમે હવે જઈ જ રહી ધીમે ધીમે હવે જઈ રહ્યા છીએ બાબા કેદારના દર્શન કરવા. થોડુંક હાલવી અને પછી પાછા થોડીક વાર બેસી જવી પોરો ખાવા માટે. તો આવી રીતે પોરા ખાતા ખાતા આપણી યાત્રા થાય છે ભાઈ, મસ્ત મજાની. અને સૌથી વધારે તકલીફ કોને છે ખબર છે? આ ભાર્ગવભાઈને છે. અ ભાર્ગવભાઈ, જો ભાઈ સૌથી વધારે વજન વાળો જે થેલો છે ને એ આ ભાર્ગવભાઈ લીધો છે ને.
પચીસ કિલા પૂરવો.
આ પચીસ કિલોનો ભાઈ થેલો છે. એના પછી થોડોક હળવો છે ને એ આ જેકભાઈનો. ખા જેકીભાઈ, જેકીભાઈ હોતન ભાઈ થેલા લે છે.
ભાગી હાલો હાલો થેલા પહેરો.
હાલો પહેરો ઠેલો.
તમે નહીં કહેતા હું લઈ લઈશ?
આયા પડ્યો થેલો, ગમે પહેરી દો ને. હાલો ને ભાઈ.
મારો ભાઈ હારે છે ને મારે ક્યાં ઉપાધિ. મિત્રો આ જો ઇધર હે બર્ફ, ભાઈ ભાઈ ઉપરથી આવેલો છે બર્ફ, જો અહીંયા જામેલો. બસ મિત્રો હવે છે ને ખાલી આટલા જ છે મહાદેવ દૂર. ચાલો ફટાફટ જઈ અને મહાદેવના દર્શન કરવી. તમને બધાને હોતન દર્શન કરાવીશ. ભાઈ ભાઈ કોલે ગૌરવભાઈ મજામાં?
જય માતાજી. વાહ, જય માતાજી, કેમ છો? મજામાં?
મજામાં મજામાં. વાહ ભાઈ
તમને લેવા માટે હું નીચે ગયો, ઉતરી ગયો, તમને ખબર છે? ત્રણ કિલોમીટર ઉતરી ગયો.
એવું. ઓહો, ત્રણ કિલોમીટર ઉતરી ગયા.
હા પૂછો તો કીધું હતી પણ બધું ભાઈ યાર પ્રૂફ લઈને આવ્યો.
કીધું નતું લે ભાઈ તે?
એમ નહીં કહેતા કે ખોટું બોલો. જો પ્રૂફ બતાવું તમને કેટલો ઉતરી ગયો. જો બોડિયાનો ફોટો પાડીને આવ્યો અગિયાર ને સાત મિનિટે.
હા યાર, ત્રણ કિલોમીટર. વાહ ભાઈ વાહ, ત્રણ કિલોમીટર ઉતરી ગયા એમ ને?
હવે ભાઈઓ આવ્યા હતા, હવે તો લેવા તો જવો પડે ને. મતલબ હા એક થોડો થોડો આવ્યો, એના ભાઈને લેવા આવ્યો.
વાહ ભાઈ વાહ. તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
મારે હમણાં કેટલા ત્રીસ તારીખનું અહીંયા છે.
ત્રીસ ને આજે અઢાર,
આરામથી આરામથી આરામથી. ત્રીસ તારીખનો અહીંયા છે ને અઢાર સત્તર તારીખ અઢાર તારીખ થઈ ગઈ.
વીસ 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 જેવું થયું ને, વીસ.
વીસેક દિવસ થઈ ગયા મારે kedarnath માં.
હા તો ભાઈ આવું છે. કઈ નહીં ભાઈ, હવે ગૌરવભાઈ આવી ગયા છે, ચાલો હવે જઈ અને બાબા કેદારના દર્શન કરીએ.
ભાઈને હજી મોજ કરવાની છે kedarnath માં. આ વખતે કંઈક ડેન્જરસ થવાનું છે, તો જોઈજો, મજા આવશે.
આવા નજારાનો આનંદ માણતા માણતા બસ હવે ફક્ત ને ફક્ત અઢી કિલોમીટર દૂર છે બાબા કેદાર મહાદેવ. અને જો આ ગૌરવભાઈને આપી દીધો થેલો. મિત્રો આ જે જગ્યા રહી ને આ છે ઘોડા પડાવ. જો તમે ઘોડા કે ખચ્ચર ઉપર આવો ને તો અહીંયા સુધી લાવે અને અહીંયાથી પછી હવે બસ બે કિલોમીટર હાલીને જવાનું. ઘોડા અહીંયા સુધી જ આવે. જો બધાય ઘોડા અહીંયા ઊભા છે ને તો આ ઘોડા પડાવ છે ભાઈ. ભાઈ કઈ નહીં ભાઈ, ચાલો Har Har Mahadev. Finally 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 Baba Kedar કા મંદિર દિખ ગયા. હું તમને પણ દેખાડું. જો અહીંયા દેખાય છે ને અડધું. ફાઇનલી ભાઈ હર હર મહાદેવ. આ જો છે હેલીપેડ અને આ છે ક્રેશ થયેલું હેલિકોપ્ટર. તો જો ભાઈ આ રીતે અહીંયા પડ્યું છે, કેવું તૂટી ગયું છે નીચે પાછળથી જો આવ. તો આવું બધું છે. અને અત્યારે છે ને આ એક બે વાર ક્રેશ થઈ ગયું ને અહીંયા, તમે ન્યૂઝમાં તો જોયું જ હશે, એટલા માટે આ હેલિકોપ્ટરની સુવિધા બંધ છે. તો તમે બધા ન્યૂઝમાં તો જોયું જ હશે કે હેલિકોપ્ટર ક્રેશ થયું ને એમાં કંઈક સાત લોકો ભાઈ મતલબ એક્સપાયર થઈ ગયા હતા, એવું બધું હતું. અને જો અત્યારે ઓલરેડી અહીંયા એક પડ્યું છે ક્રેશ થયેલું, તો આવું બધું હતું ને, તો આવું બધું હતું ને એટલા માટે ભાઈ અત્યારે હેલિકોપ્ટરની સુવિધા બંધ છે. દર્શક મિત્રો, ફાઇનલી ફાઇનલી આપણે પહોંચી ગયા. ક્યાં ખબર છે? ટેન્ટ પાસે. કેમ કે ભાઈ આજે અમે થોડુંક આરામ કરશું અને સાંજના પછી મંદિર બાજુ જઈશું. એક હું તમને અહીંથી મંદિર દેખાડું, સામે દેખાય ને, this is Mahadev કા મંદિર. જો તો મંદિર પાસે છીએ અને મંદિરની બાજુમાં જ અહીંયા અમારે રોકાવાનું છે આ બે ટેન્ટમાં. કંઈ નહીં ભાઈ, અત્યારે થોડોક આરામ કરી લઈએ અને પછી પછી જઈશું સાંજના. ગૌરવભાઈ કહેતા સાંજના કહેતા હતા કે ભાઈ આરતીમાં જઈશું અને પછી સવારે વહેલા દર્શનમાં ને એવું બધું. ભાઈ એ બધું આગળ ખબર પડી જશે. કંઈ નહીં, હાલો અત્યારે થોડોક આરામ કરીએ. ભાઈ આવા કંઈક ટેન્ટ છે અને ટેન્ટમાં આ એ ભાઈ આ બધું રાખતો સ્લીપિંગ બેગ છે. જો ભાઈ આમાં અંદર પુરાઈ જવાનું એટલે ટાઈટ બાઈટ કાંઈ આવે નહીં, કેમ કે ઠંડા વાતાવરણમાં અમે છીએ એટલે આવું બધું જો ટેન્ટવાળા આપતા હોય છે. ચાલો હવે આરામ કરીએ અને પહેલા છે ને થોડોક નાસ્તો કરી લઈએ. તો મજાનું બપોરનું જમવાનું આવી ગયું છે, દાલ ચાવલ મતલબ કે ચોખા અને દાળ, અને સામે જો મંદિર દેખાય છે. ચાલો હવે થોડીક પેટ પૂજા કરી લેવી. મિત્રો તો જમીન છે ને આપણે આવતા રહેશે ટેન્ટે, અને ટેન્ટની અંદર જો ભાઈ લાઇટ બાઇટની બધી સુવિધા હોય, એક ચાર્જર બાર્જર બધું લાગી જાય ને આ લોકો ફોનમાં મથે છે અને આપણે હવે છે ને સુઈ જઈ, થોડોક આરામ કરી લઈએ. મિત્રો તો અત્યારે છે ને વાગી ગયા છે છ અને અમે બધા અત્યારે આરામ કરીને હવે જઈએ છીએ મહાદેવની આરતીમાં અને અમે દર્શન કરશું કાલે અથવા તો આજે રાત્રે, કેમ કે અત્યારે દિવસે તો ભાઈ બહુ એટલું બહુ ક્રાઉડ છે. કંઈ નહીં, હાલો ભાઈ અત્યારે આરતીમાં જઈ. મંદિરે પહોંચી ગયા. એ દેખો બાબા કેદાર કા મંદિર. અત્યારે છે ને અમે જઈએ છીએ આ બાજુ જેકભાઈ અને ગૌરવભાઈ બે આગળ છે ને, તો એની પાસે જઈએ છીએ અને પછી આરતીમાં બેસવાનું છે. અને આ ભીમશિલા છે, ભીમશિલા અને એની આગળ મહાદેવનું મંદિર અને આ નજારો જો ભાઈ ભાઈ ખાલી આ બાજુ જ નહીં, આ સાઈડ પણ જો. આનું શું મહત્વ છે ને એ મને તો ખબર નહીં, લોકો આવું શા માટે કરતા હશે. તમારામાંથી કોઈને ખબર હોય ને તો જરાક મને કોમેન્ટ કરીને કહી દેજો. ઘણા લોકોનું છે ને ડ્રીમ પ્લેસ કહેવાય આ ડ્રીમ પ્લેસ, અહીંયા આવવાનું ઘણા લોકોનું સપનું હોય છે જે આપણે પૂરું થઈ ગયું છે. મિત્રો અત્યારે છે ને અહીંયા આટલું ટ્રાફિક છે અને વરસાદ હોતન શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. અમે કઈ રેનકોટ ને એવું કઈ લાવ્યા નથી, હવે જોઈએ શું થાય છે. જો ભાઈ ટ્રાફિક જોવો અને બાબા કેદારનું મંદિર આ બાજુની સાઈડ જોવો, વરસાદ થઈ ગયો શરૂ. મિત્રો આરતી થઈ ગઈ છે શરૂ.
મિત્રો, તો મહાદેવની આરતીનો લાવો લઈને પછી છે ને અહીંયા એક આશ્રમે અમે પ્રસાદી લેવા માટે ગયા હતા, મતલબ કે સાંજનું વાળું. અને ભાઈ વરસાદ થઈ ગયો શરૂ. અત્યારે હવે જાય છે જ્યાં અમારા ટેન્ટ છે ત્યાં. આપણે ટેન્ટે આવતા રહ્યા છીએ અને બધા જો સુઈ હોતન ગયા છે. પહેલાં તો કોફી બનાવીને પીધી હતી, પછી સુઈ ગયા. જો કોફી યાર એક નંબર, સ્ટારબક કેવું કેવું એટલે ભાઈ આ આ ભાઈ મને એવું આવડે નહીં, કેમ કે આપણે કોઈ દિવસ જોયું ન હોય ને.
કોફી કેમ બની હતી? આમ સ્ટારબક્સ મેં નથી જોયું ભાઈ.
હા ભાઈ, હા અમને ખબર હે નથી જોઈ. કઈ નહીં તો ભાઈ બધા જ મસ્ત મજાના સુઈ ગયા છીએ. અને હવે છે ને સવારે પ્લાન એવો છે કે બાબા કેદારના દર્શન કરવાના છે. હવે જોઈએ કેટલા ટાઈમ સુધી લાઈનમાં રહેવું પડે છે. તમને બધાને ખબર જ હશે કે લાઈનમાં રહેવું પડે. હે વેધર વેધર છે આ કેટલું કહેવાય, પાંચ ડિગ્રી,
છ ડિગ્રી છે.
માઇનસ પાંચ તો આટલું છે. પણ જો કે આમાં એટલી બધી ઠંડી નથી, પણ આ સ્લીપિંગ બેગ એવું જ કહેવાય ને, સ્લીપિંગ બેગમાં બધા સૂઈ ગયા છીએ, એટલી બધી ઠંડી છે નહીં ભાઈ. કંઈ નહીં ભાઈ, ચાલો આજના વ્લોગમાં એટલું જ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ કાલે મસ્ત મજાના નવા વ્લોગ સાથે. કાલે તમને બધાને છે ને kedarnathના દર્શન કરાવીશ. જો કે અંદર તો અલાવ નથી, પણ બહારથી મસ્ત મજાના દર્શન કરાવી દઈશ. ચાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.